નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર બોડેલીથી મળી રહ્યા છે. બોડેલી અલીપુરાના ખોડિયાર માતાના મંદિર ચોગાનમાં શિવરંજની સ્કૂલ ઓફ ડાન્સની વિદ્યાર્થીનીઓ દ્વારા સૌને મંત્રમુગ્ધ કરી દેવામાં આવ્યા. તેઓ દ્વારા ભરતનાટ્યમ નૃત્ય રજૂ કરવામાં આવ્યું અને તેમના નૃત્ય થકી સૌ મંત્રમુગ્ધ થયા હતા. આપણે નવરાત્રિના પર્વની ઉજવણી કરી રહ્યા છે ત્યારે ધર્મપ્રિય નગરી અને ઉત્સવપ્રિય નગરી બોડેલી ખાતે પણ નવરાત્રિનો પર્વ ખૂબ જ ઉત્સાહ સાથે અને આસ્થા સાથે ઉજવવામાં આવી રહ્યો છે. તેવામાં બોડેલી અલીપુરામાં ખોડિયાર માતાના મંદિરના ચોગાનમાં અ, જે શિવરંજની સ્કૂલ ઓફ ડાન્સની વિદ્યાર્થીનીઓ છે તેઓ દ્વારા ખૂબ જ સુંદર નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. અ, બોડેલી ખાતે આ પર્વની ઉજવણી ચાલી રહી છે. નવરાત્રિના પર્વની આપણે વાત કરીએ એટલે કે મા દુર્ગાની આસ્થા કરવાનો પર્વ, તેમની આરાધના કરવાનો પર્વ અને નવરાત્રિ એટલે કે મા દુર્ગાના નવ અવતારો વિશે આપણે સૌ જાણીએ છીએ અને તે માતાના નવ અવતારોની આરાધના કરવામાં આવે છે નવરાત્રિના પર્વમાં. ત્યારે શિવરંજની સ્કૂલ ઓફ ડાન્સની જે વિદ્યાર્થીનીઓ છે તે વિદ્યાર્થીનીઓ પણ નવ અલગ અલગ સ્વરૂપમાં માતાજીના અ, જે દર્શનનો લાભ આપતી હોય તે રીતે તેઓ દ્વારા ભરતનાટ્યમ નૃત્ય થકી સૌને મંત્રમુગ્ધ કરી દેવામાં આવ્યા.